હું તને શું કહું?
શું?
આપણે કપિલન કેવું સારું કા?
હા.
ઓલા વાંઢા રહ્યા ને, આપણને જોવે ને એટલે બળતરા થાય હો.
પણ એને કોઈ હોય નહીં ને એટલે બળતરા થાય.
તારું હાથું હો મેરી સકોડી.
કેવી મજા આવે છે કા?
હે ભાઈ, તમે કેતા હોય તો તમને ફેરવી બોલ.
શું? ફદુડી ફદુડી.
ફદુડી.
ફેરવો ને તો તો હારામ હારું હે. ફેરવો તમે તો હાલો. એ, એ, એ,
ઓય, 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 ઊભો રાખો.
ઊભું રાખો, ઊભું રાખો, મને ચક્કર થઈ ગયા. એ, ઊભું રાખો.
આ બધું ફરે છે.
ઊભું રાખો. ઉતરવાનું છે.
આ બધું ફરે છે.
તને શોખ હતો ફદુડી ફરવાનો?
મને નહીં, તને.